હવે હું દરેક પેશન્ટને કહેતો હોઉં છું કે કોઈ બી બીમારી એકલી હાર્ટની બીમારી નથી હોતી, એની જોડે જોડે આ બી એટલું ઇન્વોલ્વ હોય છે. અમે જોઈએ છે દેવાંશીબેન કે મોટે ભાગે જે હાર્ટ એટેકના યંગ પેશન્ટમાં જે હમણાં આવે છે, એમાં એ પેશન્ટ્સનો ઓવર સેન્સિટિવ નેચર, જે ટાર્ગેટ ઓરિએન્ટેડ જોબ હોય છે, જે ફોમોની ફિલિંગ, બધા લેફ્ટ આઉટ ફીલ કરતા હોય છે, કન્સર્ટ થયો, હું ના જઈ શક્યો, મેં કંઈક મોટું ગુમાવ્યું છે, એ રીતની જે ફિલિંગ, જે સેન્સિટિવ ઓવર સેન્સિટિવિટી છે, એના લીધે હાર્ટના ઇસ્યુ વધતા હોય છે. તો હું હંમેશા દરેક પેશન્ટને કહેતો હોઉં છું, જાડી ચામડીના બની જવું. પોલિટિશિયન્સને એટલા હાર્ટ એટેક નથી આવતા, કદાચ ખબર હોય તો. મતલબ કે જો તમે જેટલું સેન્સિટિવિટી રહેશો, તમારું હાર્ટને અલ્ટિમેટલી જવાબ આપવો જ પડે છે. જાડી ચામડીના બનવામાં કંઈ ખરાબી નથી. આપણા વગર બી દુનિયા ચાલતી હતી, આપણા વગર બી દુનિયા ચાલવાની છે. જે તમે તમારું કામ છે પતાવીને બાય બાય કરીને નીકળી જવાનું છે. બહુ વધુ પડતું વિચારશો તો અલ્ટિમેટલી આના જવાબ આપવાનો છે.